કાંકરેજ તાલુકાના માનપુર શી ગામના લોકોને ગ્રામ પંચાયતે ધરમના ધક્કા ખાવા પડે છે. માનપુરના લોકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી. ગ્રામ પંચાયતમાં કામ માટે લોકો આવે ત્યારે તલાટી હાજર હોતા નથી. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે, પંચાયતે છેલ્લા એક મહિનાથી તલાટી આવતા નહીં. આવા ગુલાબી બાજ તલાટી બદલી અને કાયમી તલાટી મૂકવામાં આવે તે ગ્રામજનોની માંગ. ગામ લોકમુખે એવી પણ ચર્ચા ચાલી રહી છે કે અહીં સિક્કા પણ શિહોરી કોઈ ઝેરોક્સની દુકાન ઉપર રાખવામાં આવે છે.
રસિકજી મેરુજી છે. અમારા ગામનું નામ માનપુર શી. અમારા પંચાયતમાં તલાટી સાહેબ એક મહિનાથી છેલ્લે હાજર રહેતા નથી. એમને ઘણી પંચાયત હોવાથી અમારે સ્પેશિયલ સરકારશ્રી પાસે માગ એવી છે કે સ્પેશિયલ અમારા ગામમાં તલાટી મેલે. અઠવાડિયામાં ભલે એકથી બે વખત આવે, પણ સ્પેશિયલ બીજા તલાટી મેલે એવી અમારી માગ છે.
અને આ લોકો સહીઓ કરાવવા આવે તો?
હાલ લોકો આવે એટલે હું આવીને પંચાયતે કોમ હોય પાછા જતા રહે ધક્કા ખાઈ ખાઈને, કોઈ પણ સહીનું કોમ હોય તો.
અમારું માનપુર સિંહ ગ્રામ પંચાયત, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, માનપુર. અમારે તલાટી સાહેબની એક મહિનાથી તલાટી સાહેબ હાજર રહેતા નથી. અમારે કોઈ જરૂરી દાખલાની જરૂર પડે તો અમારે ક્યાં ગોતવા જાવ સાહેબ? એટલે અમારે સાહેબને એવું નમ્ર વિનંતી છે કે અમારે તલાટી સાહેબને રૂબરૂ, અમારે રેગ્યુલર તલાટી અહીં હાજર થવા જરૂરી છે.
કેટલા દિવસથી આ તલાટી કેટલા મહિનાથી આવતા નથી?
સાહેબ, એક મહિનો થઈ ગયો તલાટી આ.
અને આ લોકો આવે છે, શું કરે છે?
સાહેબ, અહીં ધક્કા ખાઈને પાછા જાય, દરવાજા બંધ છે હાલ. શું કરવાનું કહો?
વેલા સોનસિંહ બાબુજી, ગામ માનપુર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારા ગ્રામ પંચાયતમાં તલાટી લગભગ એક મહિનાથી હાજર રહેતા નથી. તેઓ તેઓને ચાર્જ વધારે, પંચાયતો વધારે હોવા હોવાથી તેઓ હાજર રહી શકતા નથી. તે માટે અમારે નવીન તલાટી હાજર રહેવા સરકારની માગ છે અમારી.